જે ઈશામાં હું ઘણીવાર સાંભળું છું, એ બ્રહ્માનંદ સ્વરૂપા મંત્રનો અર્થ શું છે?
મંત્ર એટલે શું? મંત્ર શા માટે? મંત્ર એટલે અવાજોની એક ચતુર ગોઠવણ. એનો અર્થ એટલો મહત્વનો નથી. આપણે તેને એવી રીતે આપીએ છીએ કે તે તેનો અર્થ પણ વધારે છે, કારણ કે આખરે તમારી પાસે મન અને લાગણીઓ છે, જે તમારો એક મોટો ભાગ છે. જો તમે માત્ર ઉર્જા હોત, જો તમે ફક્ત ઉર્જા જ હોત, તમારું મન અને લાગણીઓ બાજુએ મૂકી દીધા હોત, તો કોઈ મુશ્કેલી જ ના હોત. હું તમને સીધા એક્સપ્રેસ હાઈવે પર લઈ જાત. પણ તમારી પાસે મન અને લાગણીઓ છે જે ઉર્જા કરતાં પણ વધારે પ્રભાવશાળી છે. એટલે અર્થ પણ મહત્વનો છે તમારે માટે. જો હું અવાજોની એક ચતુર ગોઠવણ કરું, જે ખરેખર એક સરસ મંત્ર છે, પણ એનો અર્થ એવો થાય કે તમે મૂરખ છો, ભગવાન મૂરખ છે અને બધા મૂરખ છો. ધારો કે એનો એવો અર્થ થાય તો ઉર્જાના સ્તરે પણ એ મંત્ર કામ કરે, છતાં માનસિક અને ભાવનાત્મક રીતે તમે પ્રતિકાર કરશો. હું શું બોલી રહ્યો છું, નહીં? એટલે તમને એક સરસ અર્થ જોડાયેલો જોઈએ છે, એક અર્થપૂર્ણ અર્થ, જે જરૂરી છે તમારા માટે નહીં, કારણ કે તમને તો મંત્રનો અર્થ સમજાતો જ નથી. ભાષા ન આવડવાનો આ ફાયદો છે. નહીં તો લોકોને અર્થ પણ એવો જોઈએ જે એમના મન અને લાગણીઓને વધારે. જો તેઓ અર્થને બાજુ મૂકવા તૈયાર હોય તો આપણે વિવિધ અવાજોની આવી ગોઠવણ કરી શકીએ.
Let's first explore the meaning.
ચાલો પહેલાં આપણે અર્થ સમજીએ, કારણ કે અવાજ સમજવા માટે પ્રેક્ટિકલ સેશન જોઈશે, માત્ર વાતો નહીં ચાલે. બ્રહ્માનંદ સ્વરૂપ એટલે
Hmm.
સ્વરૂપ એટલે પ્રતિબિંબ અથવા પ્રતિમા, વધારે સાચું કહું તો પ્રતિમા. બ્રહ્માનંદ એટલે પરમ આનંદ અથવા પરમ સુખ. તો આ છે પરમ આનંદની પ્રતિમા. ઈશા એટલે અસીમ, અર્થાત ઈશા એટલે જે શાસન કરે છે. જગદીશા એટલે એને વધારે મજબૂત કરીને કહેવું. જગ એટલે અસ્તિત્વ. ફરીથી ઈશા એટલે જગ, દિશા એટલે જે અસ્તિત્વ પર શાસન કરે છે તે પરમ આનંદ છે, એવું એ કહે છે. એ જ વાત બીજી રીતે કહેવાય છે. અખિલાનંદ સ્વરૂપ એટલે અખિલ એટલે બધું જ, સર્વસમાવેશક એટલે અખિલ, એ જે બધું જ છે.
Uh,
એ એની પ્રતિમા છે, એ મહેશા છે. મહેશા એટલે ફરીથી એક શુભ શાસક, જે એ જ વાત છે. અથવા એ પણ શિવને પણ મહેશ તરીકે ઓળખવામાં આવે છે. તમારે આ સમજવું પડશે. આ કંઈ એવી પરંપરા નથી જે his story છે, આ હર સ્ટોરી છે, બરાબર ને? આ આ ઇતિહાસની પરંપરા નથી. આપણે આ વસ્તુને એવી રીતે નથી જોતા, ઓહ, તમે મહેશ કહ્યું, તમે શિવની વાત કરો છો. આ એ રીતે નથી. દુનિયામાં જે કંઈ પણ શુભ છે એ બધા નામો આપણે શિવને આપીશું. શિવના લાખો નામ છે અને આપણે જ કહીએ છીએ કે છેવટે એ કંઈ જ નથી. જો એ કંઈ જ નથી એટલે આપણે એને ગમે તે કહી શકીએ છીએ. જો એ કંઈક હોત તો આપણે તેને માત્ર એક જ નામથી બોલાવતે, કારણ કે એ કંઈ નથી એટલે આપણે જે કહેવું હોય એ કહી શકીએ છીએ. જે બધું આપણને ગમે છે એને આપણે શિવ કહીએ. શિવને શું કહેવાય છે? એક રીતે ભૈરવા, એટલે એ ખૂબ ભયાવહ છે. શિવને સુંદર મૂર્તિ પણ કહેવાય છે, એટલે એ સૌથી સુંદર છે. શિવને એમ તો ભૂતેશ્વરા પણ કહેવાય છે, જેનો અર્થ છે એ પાંચ તત્વોના સ્વામી છે, અથવા બીજો અર્થ છે એ ભયાનક છે. આમ આ ચાલ્યા કરે છે. શિવને સૌથી બુદ્ધિશાળી કહેવાય છે, શિવને સૌથી સરળ અને નિર્દોષ કહેવાય છે, એમને ભોળેનાથ કહેવાય છે. તો આપણને જે ગમે તે દરેક નામ આપણે તેમને આપી શકીએ છીએ, કારણ કે એ કોઈ નથી, એ કંઈ નથી. કારણ કે એ કંઈ નથી, આપણે જે કહેવું હોય તે કહી શકીએ છીએ. તો આ સંદર્ભમાં મંત્ર માત્ર એટલું જ છે. અર્થની દ્રષ્ટિએ એ માત્ર એટલું જ કહે છે કે એ પરમ આનંદ અથવા પરમ સુખ છે, જે અસ્તિત્વનો સ્વામી છે, જે અસ્તિત્વ પર શાસન કરે છે તે પરમ આનંદ છે. તો આ ખાસ વસ્તુ, આ ખાસ મંત્ર જે આપણે કર્યો એને આપણે પ્રાણ પ્રતિષ્ઠિત કર્યો છે. તમે આ બોલો અને જુઓ કે શું થાય છે. શું કોઈએ એને થોડા સમય માટે એકલા કર્યો છે? કોઈએ? શું થાય છે? હા, એ તમને પરમ આનંદ તરફ લઈ જવા માટે છે. તમે આને તમારી સાધના તરીકે વાપરી શકો છો. ચોવીસ કલાક જો તમે જપ કરો તો એ તમારી સાધના છે. એ તમને ત્યાં લઈ જશે, બીજું કંઈ નહીં, બસ જાપ કરો. એ તમને ત્યાં લઈ જશે, કારણ કે આ અવાજ પ્રાણ પ્રતિષ્ઠિત છે, એ ઉર્જાન્વિત છે, એ જીવંત છે. એ માત્ર અવાજ નથી. આ નાદથી નાદ યોગ સુધીનો એ તફાવત છે. તમે અવાજોને પ્રાણ પ્રતિષ્ઠિત કરી શકો છો. જેમ તમે વસ્તુઓને અને જગ્યાઓને પ્રાણ પ્રતિષ્ઠિત કરો છો એમ અવાજોને પણ કરી શકો છો. જ્યારે તમે અવાજ ઉચ્ચારો છો ત્યારે એ તદ્દન નવો પ્રકંપન ઊભો કરે છે.
Brahmananda Swarupa Isha Jagadisha Akhilananda Swarupa Isha Mahesha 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 Brahmananda Swarupa Isha Jagadisha Akhilananda Swarupa Isha Mahesha.